ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામની પ્રજ્ઞા પરબ શાળા ખાતે શાળાના વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. રાજપારડી ગામ ખાતે આવેલી પાણીની પ્રજ્ઞા પરબ શાળા ખાતે શાળાના વાર્ષિક ઉત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવ કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા વાર્ષિક ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળા વિદ્યાર્થીઓએ 24 જેટલી કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા દ્વારા વિદ્યાર્થીઓને રૂપિયા 25,000નું ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે રોનક વસાવા, રોહિત શાહ, નિલેશ સોલંકી, શાળાના આચાર્ય મિનલબેન સહિત શિક્ષકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.